નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે મહારાષ્ટ્રના શિવસેના ઉદ્ધવ ઠાકરેના નેતા, સુપ્રીમ લીડર ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરે અને એમના પિતરાઈ, એમના કાકાના સન અને માસ્યાઈ પણ ખરા એવા મનસેના સુપ્રીમો રાજ ઠાકરે, એ બંનેની વાત કરવાના છીએ. પણ સવિશેષ તો આપણે ઉદ્ધવ ઠાકરેની વાત કરીશું. વર્ષો વીત્યા અને બે પિતરાઈ એમણે સાથે મળીને હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડવાનું નક્કી કર્યું છે. બેઠકો કોને કેટલી લડવી એ પણ લગભગ નક્કી થઈ ગયું છે એવું સંજય રાઉત, જે શિવસેના ઉદ્ધવ ઠાકરેના સાંસદ છે, રાજ્યસભાના સભ્ય છે અને પ્રવક્તા પણ છે અને સામના જે દૈનિક છે એના એ કાર્યકારી તંત્રી પણ છે, એમણે આ જાહેરાત કરી છે. એટલે ઠાકરે પરિવારમાં એક ખુશીની લહેર દોડી છે એમ કહીએ તો ચાલે. આવતા દિવસોમાં મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી થઈ રહી છે, મહાપાલિકાઓની ચૂંટણી થઈ રહી છે અને એમાં સવિશેષ મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી એ શિવસેના માટે વધારે મહત્વની છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર વિકાસ મહાવિકાસ આઘાડી જે વિપક્ષી મોરચો છે એને માટે પણ આ ચૂંટણીઓ ખૂબ મહત્વની છે. કારણ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મહાવિકાસ આઘાડી એનો હાથ ઉપર રહ્યો, પરંતુ પાંચ મહિના પછી એકાએક વોટ વધી ગયા, વોટર્સ વધી ગયા અને ત્યાં એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા મોરચાની બેઠકો વિધાનસભાની અંદર વધારે મળી, એટલે ત્યાં સરકાર એમની થઈ અને અત્યારે દેવેન્દ્ર ફડણવીસ ભારતીય જનતા પાર્ટીના નેતા ત્યાં મુખ્યમંત્રી છે. શરદ પવારના ભત્રીજા રામ જે એનસીપી પર મક્તેદારી ધરાવે છે, રાષ્ટ્રવાદી કોંગ્રેસ ઉપર, એ અજીત દાદા પવાર એ નાયબ મુખ્યમંત્રી છે. શિવસેનામાંથી બળવો કરીને જેમણે શિવસેના હાઈજેક કરી છે એ એકનાથ શિંદે એ નાયબ મુખ્યમંત્રી છે. મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બન્યા. દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી અને ફરીને મુખ્યમંત્રી બન્યા. મહારાષ્ટ્રની પરંપરા છે, ગુજરાતમાં પણ એવું થયું છે કે મુખ્યમંત્રી રહ્યા હોય ને પછી મિનિસ્ટર પણ થયા હોય, એવું પણ બને છે. સત્તાની પાછળ આ રાજકારણીઓ એ દોટ મૂકતા હોય છે અને સત્તાને સર્વસ્વ ગણતા હોય છે, સત્તા વિના એ તરફડતા હોય છે. પણ આજે આપણે ઉદ્ધવ ઠાકરેની વાત કરવાની છે. ઉદ્ધવ ઠાકરે એ એક બેઠકમાં બોલી રહ્યા હતા, હજુ હમણાં જ ગયા સપ્તાહમાં જ, અને એ બેઠક મળી હતી મહારાષ્ટ્રમાં જે સ્પેશિયલ પબ્લિક સિક્યોરિટી બિલ, જે સિવિલ સોસાયટીને મોઢે તાળા મારવા માટે અને એમને જેલમાં નાખવા માટે આખો ખેલ કરાયો છે ભારતીય જનતા પાર્ટી તરફથી અને એમની જે મિત્ર પાર્ટીઓ છે એના તરફથી, એની સામે જન આંદોલન કરવા માટે દસ સપ્ટેમ્બરે રાજ્યવ્યાપી આંદોલન કરવાના છે. અને એ સંદર્ભમાં બેઠક હતી. બેઠકમાં કોંગ્રેસના મહારાષ્ટ્રના અધ્યક્ષ હર્ષવર્ધન સપકાળ, એનસીપીના સંસ્થાપક એવા સાંસદ શરદ પવાર, એમના સાંસદ પુત્રી સુપ્રિયા સુળે સહિતના નેતાઓ હાજર હતા. આ બધાનું કોંગ્રેસી ગોત્ર છે. આમ તો શિવસેના પણ કોંગ્રેસે જ પેદા કરી છે. ઘણી વખતે અભણ એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, અજ્ઞાની એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહે છે કે બાળા સાહેબ ઠાકરેના પુત્ર ઉદ્ધવ ઠાકરે કોંગ્રેસ સાથે કઈ રીતે ઘર માંડી શકે? પરંતુ આ અજ્ઞાનીઓને એ ખબર નથી કે શિવસેનાની સ્થાપના ઓગણીસો ને છાસઠમાં વીપી નાઈક જ્યારે મુખ્યમંત્રી હતા, કોંગ્રેસના મુખ્યમંત્રી હતા, ત્યારે એમની સરકારમાં ગૃહમંત્રી તરીકે બાળાસાહેબ દેસાઈ હતા અને ગિરણગાંવ એટલે કે મિલ વિસ્તારની અંદર લાલ વાવટાવાળા કામદાર સંગઠનો જે રીતે ગુજરાતી અને મારવાડી માલિકોને, મિલ માલિકોને કનડતા હતા, એટલે એમને દાબમાં રાખવા માટે શિવસેનાને પેદા કરવામાં આવી હતી. એના દાયણ તરીકે કોંગ્રેસના મિનિસ્ટર એ બાળાસાહેબ દેસાઈ હતા. અને વાત ત્યાં અટકી નહોતી. કૃષ્ણા દેસાઈ એ ગિરણગાંવના ધારાસભ્ય હતા અને એ લાલ વાવટાવાળા હતા, કમ્યુનિસ્ટ હતા, એમની હત્યા થાય છે અને એ ગિરણગાંવ એ જ બેઠક ઉપરથી વામનરાવ મહાડિક એ શિવસેનાના પહેલા ધારાસભ્ય તરીકે વિધાનસભામાં પ્રવેશ કરે છે. વામનરાવ મહાડિક પછીથી મુંબઈના મેયર પણ બને છે અને મુંબઈ મહાનગરપાલિકા ઉપર ઘણા લાંબો લાંબા સમય સુધી શિવસેના અને કોંગ્રેસ એ મળી સમજીને શાસન કરતા રહ્યા હતા, એ આપણે જાણીએ છીએ. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીની વાતો એ અત્યારે અઘોષિત ઇમરજન્સી ચલાવનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોઢે આમ તો શોભતી નથી, પરંતુ ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી જ્યારે હતી ત્યારે શિવસેના પ્રમુખ બાળાસાહેબ ઠાકરે એ ઇમરજન્સીના ટેકેદાર હતા અને વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી એ બાળાસાહેબ ઠાકરે એટલે ઉદ્ધવ ઠાકરેના પિતાશ્રી એમના બાંદ્રા સ્થિત નિવાસસ્થાને પણ જતા હતા. એ એમની વચ્ચેના મધુર સંબંધો જે હતા કોંગ્રેસ અને શિવસેનાના, મુરલી દેવરા અને શિવસેનાના, હવે મુરલી દેવરાના પુત્ર પણ પાછા એકનાથ શિંદેવાળી શિવસેના એટલે ભારતીય જનતા પાર્ટી ની સાથે જે શિવસેના છે એમાં ગયા છે અને સાંસદ બન્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી વાળાઓને એમ થાય છે કે અરે બાળાસાહેબ ઠાકરેના પુત્ર ઉદ્ધવ ઠાકરે કઈ રીતે કોંગ્રેસ સાથે ઘર માંડી શકે? પરંતુ જે લોકોને આ ઇતિહાસની ખબર નથી એ જ લોકો આવી વાત કરી શકે. હવે ઉદ્ધવ ઠાકરે આ જે બેઠકનો હું ઉલ્લેખ કરતો હતો કે Maharashtra special public security bill અથવા એ એક્ટ હવે તો થયો, એના વિરોધમાં જે આંદોલન કરવા માટે વિપક્ષી મોરચો એટલે મહાવિકાસ આઘાડી એના નેતાઓ મળ્યા હતા, જેની અંદર કોંગ્રેસ પણ હતી અને શરદ પવાર અને સુપ્રિયા સુળે એ પણ કોંગ્રેસી ગોત્રના જ છે. એ કોંગ્રેસના મુખ્યમંત્રી પણ રહ્યા છે શરદ પવાર. એમણે કોંગ્રેસ સાથે દગો કરીને પુલોદ સરકાર રચી ત્યારે જનસંઘવાળા અને સમાજવાદી પાર્ટી વાળાઓ પણ એમની સરકારમાં હતા અને અગાઉ જે મુખ્યમંત્રી હતા શંકરરાવ ચવ્હાણ એ પણ એમના નાણામંત્રી બન્યા હતા અને શરદ પવાર સૌથી યુવાન મુખ્યમંત્રી બન્યા હતા એ વખતે, વસંતદાદા પાટીલની પીઠમાં છરો ભોંકીને એવું કહેવાય છે. પણ અમે એ જ વસંતદાદા પાટીલને સાંગલીમાં આ જ શરદ પવારને પાછા કોંગ્રેસમાં લેતા આવકારતા અમે સગી આંખે જોયા છે.
રાજકારણમાં કશું એ કાયમી નથી હોતું, સૌના પોતપોતાના સ્વાર્થ એ જ કાયમી હોય છે. અને ઉદ્ધવ ઠાકરે આ બેઠકની અંદર એમ કહ્યું કે મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ પંડિત જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવ્યા કે કોંગ્રેસે પંડિત જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવ્યા એ એમની મહાભૂલ હતી. મને લાગે છે કે આ બેઠકમાં ઉદ્ધવ ઠાકરેના આ નિવેદનનો કોઈએ વિરોધ ન કર્યો, કારણ કે ઉદ્ધવ ઠાકરેએ જે આગળ વાત કરી એ વાત સાથે બધા જ સંમત હતા. એમણે કહ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલ એ જો વડાપ્રધાન હોત તો આરએસએસ પર એવો પ્રતિબંધ લાદત કે આરએસએસ વાળા ક્યારેય છે ને જોવા ન મળે, અને આરએસએસ જો જોવા ન મળત તો જનસંઘ જોવા ન મળત, જનસંઘ જોવા ન મળત તો ભારતીય જનતા પાર્ટીનું અસ્તિત્વ આપણને જોવા ન મળત. એટલે ઉદ્ધવ ઠાકરેએ કહ્યું કે આ કોંગ્રેસ કે મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આ મહાભૂલ કે પંડિત જવાહરલાલ નહેરુને એમણે વડાપ્રધાન બનાવ્યા. સરદાર પટેલ જો હોત તો મહાત્મા ગાંધીની હત્યા સાથે સંબંધ ધરાવતા નથુરામ ગોડસે, નથુરામ ગોડસે એમના હત્યારા, મહાત્મા ગાંધીના હત્યારા, અને આખો ગોડસે પરિવાર એ શાખામાં મોટો થયો છે એવું નથુરામ ગોડસેના ભાઈ એમણે છેલ્લા ઇન્ટરવ્યુમાં, ગુજરી ગયા એના છેલ્લા ઇન્ટરવ્યુમાં પણ એ કહીને ગયા હતા કે અમને એ સમજાતું નથી કે અમને છે ને આવા અછૂત કેમ ગણવામાં આવ્યા, કારણ કે અમે ચારે ભાઈઓ એ આરએસએસ ની શાખામાં મોટા થયા, પણ આરએસએસ ને કોઈ જવાબદારી લેવાની આવે, દોષનો ટોપલો વોરવાનો આવે ત્યારે છે ને એ છટકી જાય છે. અને તમને ખ્યાલ છે કે પછીથી તો સાવરકર પણ આ હત્યા સાથે જોડાયેલા હતા, એ ષડયંત્ર સાથે જોડાયેલા હતા. હિન્દુ મહાસભાનું સાવરકર ગ્રુપ એ મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યામાં સામેલ હતું એવું સરદાર પટેલે પોતાના પત્રોમાં લખ્યું છે, એ આપણે છે ને જાણીએ છીએ. અને એ દસ્તાવેજી પુરાવા આજે પણ ઉપલબ્ધ છે. સરદાર પટેલના એ પત્રો આજે પણ નવજીવન પ્રકાશને પ્રકાશિત કરેલા પત્રો જે વી શંકર, જે સરદાર સાહેબના સચિવ હતા, અંગત સચિવ હતા, આઈસીએસ અધિકારી હતા, એમણે સંપાદિત કરેલા બે વોલ્યુમની અંદર આ પત્રો બહુ સ્પષ્ટપણે બોલકા છે કે મહાત્મા ગાંધીની હત્યા થઈ ત્યારે આરએસએસ વાળાઓએ મીઠાઈ વહેંચી હતી. આ વાત પણ સરદાર સાહેબના પત્રોની અંદર લખાયેલી છે. એટલે નહેરુ પ્રત્યે જ આરએસએસ ને ઘૃણા હતી એવું નહીં, સરદાર પ્રત્યે પણ ઘૃણા હતી. અને એટલા માટે આજે કેન્દ્ર સરકારે પંદર ઓગસ્ટ નિમિત્તે સાવરકરને મોટા કરવા માટે, જે સાવરકર અંગ્રેજો સાથે મિલીભગત હતા, અંગ્રેજોના મુખબીર હતા, અને જે આરએસએસ એ ક્યારેય છે ને આઝાદીની લડાઈમાં ભાગ નથી લીધો, એ અત્યારે શાસકો જે છે એ સાવરકરને ઉપર મૂકે છે, સરદાર સાહેબનો ફોટો કાઢી નાખે છે, ગાંધીનો ફોટો કાઢી નાખે છે અને ભગતસિંહને એમનો બધાને વટાવવાની કોશિશ કરે છે, કારણ કે આઝાદીની લડાઈમાં ક્રાંતિકારીઓ સાથે પોતાનો સંબંધ જોડવાની એ કોશિશ કરે છે, જે હકીકતમાં એ એમનો કોઈ રોલ જ નહોતો આઝાદીની લડાઈમાં, એ ઇતિહાસમાં દર્જ છે. આજે જ્યારે હું આ વાત કરી રહ્યો છું ત્યારે તમને જરા નવાઈ પણ લાગે એવી બીજી પણ એક વાત કરવાનો છું કે બાળા સાહેબ ઠાકરે એ શિવાજી પાર્ક એટલે કે શિવતીર્થ, તમને ખ્યાલ છે કે દશેરા દશેરાનો મેળાવો જે હોય શિવસેનાનો, બાળા સાહેબ જીવતા હતા ત્યારે એ શિવતીર્થ ઉપરથી દશેરાના મેળાવામાં ઘોષણાઓ કરતા હતા, પોતાની કેડર્સને એ સંબોધતા હતા અને આખું શિવાજી પાર્ક એ ભરાઈ જાય એવું બનતું હતું. અને એ જ શિવાજી પાર્ક ઉપર, એ જ શિવતીર્થ ઉપર શિવા બાળા સાહેબ ઠાકરે, શરદ પવાર અને જ્યોર્જ ફર્નાન્ડીઝ, આ ત્રિમૂર્તિ, એ ત્રિમૂર્તિ મેળાવાનું પણ આયોજન થયું હતું. અને નવાકાળ નામના અખબારના તંત્રી એટલે નવાકાળ કાર નીલુભાઉ ખાડીકલ ખાડીલકરના પ્રેક્ટિકલ સોશિયલિઝમના કોન્સેપ્ટને એમણે સ્વીકારવાની એ વખતે ઘોષણા કરી હતી. એટલે સમાજવાદીઓ સાથેનો સંબંધ એ પણ એમાં છે, કમ્યુનિસ્ટો સાથેનો સંબંધ પણ એ આવે છે. ઉદ્ધવ ઠાકરે આજે એ પણ વાત કરે છે કે અમે કેમ એમની સાથે સંબંધ ધરાવીએ છીએ, એની ઘણી બધી વાતો કરી છે. કોંગ્રેસનું તો એમનું ગોત્ર જ છે. અને ઓગણીસો ચોરાસી થી જ્યારે હિન્દુત્વ દૂજવા માંડ્યું ત્યારે જ છે ને બાળા સાહેબ ઠાકરે શિવસેના સાથે ઘર, બાળા સાહેબ ઠાકરે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું. અને બાળા સાહેબ ઠાકરે જીવતા હતા ત્યાં સુધી Shiv Sena was a big brother અને Bharatiya Janata Party was a યંગર બ્રધર ઇન મહારાષ્ટ્ર. રાષ્ટ્રીય કક્ષાએ ભારતીય જનતા પાર્ટી મોટો પક્ષ ગણાતો હતો અને શિવસેના એના જુનિયર પાર્ટનર તરીકે એમાં સામેલ હતું હતી એ આપણે જાણીએ છીએ. અને બીજી એક તમને ચોંકાવે એવી વાત પણ મારે કરવી છે કે આ બાળા સાહેબ ઠાકરે એ આરએસએસ ની ઉપર પણ ઘણા પ્રહારો કરતા હતા, પરંતુ એ શિવતીર્થની આરએસએસ ની શાખાના બાળ સ્વયંસેવક હતા. એટલે તમે સમજી શકો છો કે એક શાખામાં તૈયાર થયેલો બાળ સ્વયંસેવક એ છે ને શિવસેનાની સ્થાપના કરાવે છે અને એ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીને પણ હંફાવે છે. એટલું તો કમસે કમ આપણે સ્વીકારવું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચો ઇતિહાસ જાણવા માટે હંમેશા આંખ કાન ખુલ્લા રાખજો, કારણ કે વોટ્સઅપ વિશ્વ વિશ્વવિદ્યાલય, ડોક્ટર રાકેશ પાઠકે જે વિશ્વવિદ્યાલયને બદલે વિશ્વવિદ્યાલય ઝેર જે ફેલાવનારી વોટ્સઅપ યુનિવર્સિટી છે એ જુઠ્ઠાણાઓ ફેલાવે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જુઠ્ઠાણા ફેલાવે છે. પ્રાઇમ મિનિસ્ટર પોતે લાલ કિલ્લા ઉપરથી જો જુઠ્ઠાણા ફેલાવતા હોય તો પછી એમના કાર્યકરો એ ફેલાવે એમાં શું નવાઈ? નમસ્કાર.